મિત્રો, રુદ્રાક્ષ ફાઉન્ડેશનના નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે અમરેલી જિલ્લાની મધ્યમાં એક મહાત્માની ચેતન સમાધિના દર્શન કરવાના છીએ, જેમનું નામ છે મૂળદાસ બાપા. મૂળદાસ બાપાની ચેતન સમાધિના દર્શન કરવા માટે તમારે અત્યારે અમે અમરેલીનું જે નાનું બસ સ્ટોપ છે હરિરામ બાપા ચોક, ત્યાં છીએ. તો હું તમને રસ્તો બતાવીશ. ઘણા લોકોને એ સવાલ હોય છે કે તે ચૈતન્ય સમાધિ ક્યાં આવેલી છે. તો આજે આપણે આ વરસાદ ચાલુ છે અમરેલીમાં ફૂલ, ચોમાસું છે એટલે વરસાદ તો રહેવાનો જ. અને તમે સામે નાગનાથ મંદિર પણ જોઈ શકો છો. તો નાના બસ સ્ટોપે આપણે છીએ. હવે અહીંયાથી હું તમને બતાવીશ કે કઈ સાઈડ જવું, કઈ રીતે જવું, ત્યાં પહોંચવા માટે શું કરવું અને ત્યાં જઈને શું શું દર્શન કરવા લાયક છે, તેમની સમાધિ સિવાય ત્યાં બીજું શું જોવા લાયક છે તે પણ આપણે જોઈશું. તો અત્યારે આપણે નાગનાથ મહાદેવના જે મંદિર છે તેમની અત્યારે એક્ઝેક્ટ સામે આ નાનું બસ સ્ટોપ છે, તેનીથી પસાર થઈ થઈ રહ્યા છીએ. અને હવે આપણે આ જે આગળનો જે ચોક આવશે તેનું નામ છે સંત શ્રી મુળદાસ બાપા ચોક. જોઈ શકો છો તમે. અહીંયાથી જ તમારે યુટર્ન લેવાનો છે અને ત્યાંથી તમારે જવાનું છે હરી રોડ તરફ, એટલે કે અમરેલીની જે લાઇબ્રેરી છે ત્યાં તરફ. લાઇબ્રેરીથી તમારે ટાવર ચોક તરફ જવાનું છે, જ્યાં તમને જૂનું અમરેલી દેખાશે. જોઈ શકો છો તમે, જે નળિયાવાળા મકાન અને જે જૂની વસ્તુઓ હતી તે તે બધું દેખાશે. અને ત્યારે આપણે લાઇબ્રેરીથી જે જૂના અમરેલી તરફ જઈ રહ્યા, એટલે કે ટાવર ચોક. ટાવર ચોક અમરેલીમાં ખૂબ પ્રખ્યાત છે. વરસાદ છે પણ આ અહીંયા છે ને ટ્રાફિકવાળો આ એરિયો છે, જો તમે કાર લઈને આવતા હોય તો થોડુંક ધ્યાન રાખવાનું. ધીમો ધીમો વરસાદ ચાલુ છે અને આ તમે મારી સામે જોઈ શકો છો, આ જે ટાવર ચોક છે અમરેલીનો, એ ત્યાં આપણે પહોંચી ગયા છીએ. અને અહીંયા આપણે કાર પાર્કિંગ કરશું. અત્યારે વરસાદવાળું સિઝન છે એટલે ગાડી આવી ગઈ, બાકી અહીંયા કેવું છે કે ફૂલ ટ્રાફિક રહે છે અને ગાડી પાર્ક કરવાની થોડી બી જગ્યા રહેતી નથી. જો અંદર પણ મૂળદાસ બાપાની એક સુંદર મજાની મૂર્તિ જોવા મળે છે આ ટાવર ચોકની એક્ઝેક્ટ નીચે. આ તમે ટાવર ચોક જોઈ રહ્યા છો અને ટાવર ચોકથી અંદરની ગલીમાં, એટલે કે અહીંયા હું ઊભો છું અને અહીંયાથી અંદર જવાનું રહેશે. તો હવે તમને અંદર જઈને બતાવશું કે કઈ રીતના અંદર જવાનું ને બધું. નાની એવી ગલી છે. હવે અમે સંત મૂળદાસ બાપાની જગ્યા ઉપર પહોંચી ગયા છીએ. દરવાજો છે, નાની એવી ગલીમાંથી અંદર જવાનું છે.
અમે લોકો સંત શ્રી મુળદાસ બાપુની જગ્યાએ પહોંચી ગયા છીએ. સુંદર મજાની આ જગ્યા છે. સતીશભાઈ, તમે બતાવો જૂનું બાંધકામ અને આ તમે કુઈ જોઈ શકો. સંત શ્રી મૂળદાસ બાપુના નામે જ આ કુઈ છે. આ કુઈનો ઇતિહાસ જો તમે લોકોએ મૂવી જોઈ હોય કે જ્યારે એક મહિલા છે તે આ કુઈમાં પડવા આવેલ અને મૂળદાસ બાપુએ તેને બચાવેલ, આ તે જ કુઈ છે. અને હવે તમને લોકોને હું અંદરના દર્શન કરાવી, તો અમારા વિડીયોમાં બન્યા રહેજો, કેમ કે હજી ઘણી અંદર વસ્તુ જોવાલાયક છે. તો વીડિયો તમે વિડીયોમાં બન્યા રહેજો.
તો તમે અહીંયા જોઈ શકો છો શિવલિંગ જે છે તે સંત મૂળદાસ બાપુની સમાધિ છે અને ઉપર તમે મૂળદાસ બાપુનો જૂનો ફોટો, ઉપર મુક્તાનંદ સ્વામીની જે સ્વામી જે થઈ ગયા તેમનો ફોટો છે. તમે બધી જ વસ્તુ જોઈ શકો છો. તમે અહીંયા અખંડ જ્યોત પણ જોઈ શકો છો. ખૂબ સુંદર મજાની જગ્યા છે. ઉપર તમે મૌલિકભાઈ બતાવો બ્રહ્માજીની સુંદર મજાની મૂર્તિ, હનુમાનજી મહારાજની મૂર્તિ જોઈ શકો છો. જે મૂળદાસ બાપા હતા એમનો જન્મ ઉના તાલુકાના આમોદરા ગામમાં થયો હતો, જે અહીંયાથી બહુ દૂર છે. અત્યારે ગીર સોમનાથ જે તાલુ જિલ્લો છે તેનો ઉના તાલુકો અને તેમાં મૂળદાસ બાપુનો જન્મ થયો હતો. ત્યાં આમોદરા ગામ છે, ત્યાં ખૂબ સુંદર મજાની વાતો છે. હજી તમને અઢળક વસ્તુઓ હું તમને બતાવીશ. આ તમે જોઈ શકશો મહાત્મા શ્રી મૂળદાસજીએ આર્યાને કૂવે પડતી બચાવી, એની પણ એક સુંદર મજાની ઘટના છે, એ પણ હું તમને હમણાં જણાવું કુઈ પાસે જઈને. અને મહાત્મા શ્રી મૂળદાસજી સ્વામી જીવન સમાધિસ્થ થયા તે પ્રસંગનું દર્શાવતું ચિત્ર આ જોઈ શકો છો તમે. જે એમનો આશ્રમ હતો અને તેઓએ સમાધિ લીધી હતી તેનું પણ અહીંયા ચિત્ર બતાવવામાં આવે છે. મહાત્મા મૂળદાસજી જે ખાડીમાં ચાદર પાથરી ઉપર બેસી ભજન ગાતા દીવમાં જાય છે. તમે જોઈ શકો સુંદર મજાનું નાનું એવું ચિત્ર અહીંયા મૂકવામાં આવેલ છે. અને નીચે પણ તમે મહાત્મા મૂળદાસજી ગોંડલ મુકામે જાય છે તેનો પણ અહીંયા એક ઇતિહાસ છે, જ્યાં ગુરુ શ્રી જીવણદાસજી મહારાજ લાલગીરી સાથે સાક્ષાત થાય છે. હજુ પણ મંદિર બતાવો મૌલિકભાઈ. ઉપરથી અહીંયા એક વૃક્ષ છે અને અહીંયા એક એવું આ એક ખૂબ જ જૂનું જે અહીંયા જે છે તે આ મકાન પણ પાછળ તમે જોઈ શકો છો. ઘણી બધી રસપ્રદ વાતો પણ જોડાયેલી છે. સંત મહાત્મા મૂળદાસજીની ચૈતન્ય સમાધિ. તેમની પત્ની વેલુબાઈનું અવસાન થતાં તેમણે વેલુબાઈ પાછળ ભંડારો કર્યો અને પછી આશ્રમનો વહીવટ શિવદાસ નામના શિષ્યને સોંપી દ્વારકાની યાત્રાએ નીકળ્યા હતા. અને તેમણે દ્વારકા આવ્યાથી પછી રામનવમીના દિવસે એકસો ચાર વર્ષની ઉંમરે ચૈતન્ય સમાધિ લીધી હતી. ખૂબ જ જૂનો ઇતિહાસ ધરાવતી આ અમરેલીની જગ્યા છે. અહીંયા તમે જોઈ શકો છો આ મંદિર પણ ખૂબ સુંદર મજાનું છે. અને અહીંયા તમે વાંચો સંત શ્રી મુળદાસ બાપુની જગ્યા ચૈતન્ય સમાધિ. અને આ જે છે જે નવું મંદિર બન્યું એમનું ખાતમુહૂર્ત મોરારી બાપુના હાથે થયેલું છે. અહીંયા તમને પાછળ એક નાનું એવું બીજું મંદિર પણ છે, તેમના પણ દર્શન કરાવું.
મંદિરની પાછળનો નજારો છે. અહીંયા એક નાની એવી જગ્યાઓ છે, અનેક અતિથિ ગૃહ પણ છે, તે પણ બતાવું. તો હાલો ઉતર. આ તમે જે ફોટો જોઈ રહ્યા છો તે સદગુરુ મુક્તાનંદ સ્વામીજીનો છે. જે દીકરી જે કૂવામાં પડવા અહીંયા જે તમને હમણાં આગળ કૂવો બતાવ્યો તે તેમાં પડવા આવ્યા હતા, રતન નામ હતું અને તેમને એક દીકરીનો જન્મ થયો હતો અને તે દીકરીનું નામ રાધા હતું અને રાધાના લગ્ન કંઈક થયા અને ત્યાંથી તેમના ઘરે મુક્તાનંદ સ્વામીજીનો જન્મ થયો અને તેઓ સ્વામિનારાયણ સંપ્રદાયના ખૂબ મોટા એવા સંત હતા. તમે જોઈ શકો છો.
મારી પાછળ તમે જૂનું બાંધકામવાળું તમે અતિથિ ગૃહ પણ જોઈ શકો છો. સંવત ઓગણીસો ને બાણુંમાં આ બનાવવામાં આવ્યું હતું. આ જગ્યા સારી એવી છે અને તમે અત્યારે તો આ બધું બંધ છે. આ પહેલાંનું બાંધકામ તમે જોઈ શકો છો અને બાજુમાં જ હનુમાનજીનું મંદિર છે, તો ત્યાંના દર્શન કરાવું. ત્યાં મૂળદાસ બાપુની પણ પ્રતિમા છે અને ત્યાંના દર્શન કરાવું. તમે મૂળદાસ બાપુની પ્રતિમા જોઈ શકો છો અને અહીંયા હનુમાન દાદાની પણ પ્રતિમા છે, તમે જોઈ શકો છો. ગુરુ દત્તાત્રેય, ત્યારબાદ સરસ્વતી માં, શ્રી રામ ભગવાન, ગણપત દાદા, તમે બધાની પ્રતિમા જોઈ શકો છો. સુંદર મજાનું મંદિર છે અને હનુમાનજીના તમે સુંદર મજાની હનુમાનજીની જે તમે મૂર્તિ છે તમે જોઈ શકો છો. અમે વિવિધ હનુમાન દાદાના દર્શન કરતા હોય, અમને નવા નવા હનુમાન દાદાના દર્શન થાય. આ મૂર્તિ કંઈક અલગ છે, કેમ કે અમે અલગ અલગ જગ્યાએ અલગ અલગ મૂર્તિ જોવા મળે છે, તમે જોઈ શકો છો.
તો તમને અમારો આજનો આ જે મૂળદાસ બાપાની જગ્યા બતાવી એ વિડીયો ખૂબ જ ગમ્યો હશે અને આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Rudrax Foundation Vlogsને તમે સબસ્ક્રાઈબ કરીને રાખો અને અમે અનેક વિવિધ પ્લેટફોર્મ ઉપર છે જેની લિંક અમારા જે ડિસ્ક્રિપ્શન છે એની અંદર છે, તો જલ્દીથી જાઓ અને અમને ફોલો કરો. મળીએ નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.